ઓમ નમઃ શિવાય. હું મહંત ધ્રુવી તમારું AARU NI RASOIમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું methi na muthiya, જેમાં મેં સૌ પ્રથમ લીધી છે મેથી, જેને મેં સાફ કરી ધોઈ નાખી છે. ત્યાર પછી સમારેલા ધાણા, હળદર, ખાંડ, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, તેલ, અજમો, લીંબુનો રસ, તલ, ધાણા જીરું, આદુ લસણ મરચાંની પેસ્ટ, જુવારનો લોટ, બેસન અને રવો લીધો છે. તો સૌ પ્રથમ આપણે લઈશું અહીંયા જે આપણે સાફ કરેલી છે તે મેથી. ત્યાર પછી આપણે લઈશું સમારેલા ધાણા, જુવારનો લોટ જરૂરિયાત મુજબ. અહીંયા મેં જુવારનો લોટ 2 બાઉલ લીધો છે. જો તમારે જરૂરિયાત હોય તો જ તમારે લેવો. ત્યાર પછી બેસન લીધું છે 1 બાઉલ, રવો લીધો છે 1 બાઉલ જેટલો. ત્યાર પછી લીધી છે હળદર, 2-3 દાણા જેટલા ખાંડ, ત્યાર પછી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, અજમો લીધો છે અડધી ચમચી જેટલો, લીંબુનો રસ લીધો છે, તલ લીધા છે 2 ચમચી જેટલા, ધાણા જીરું લીધું છે 2 ચમચી જેટલું અને મરચું તમારે જે પ્રમાણે રાખવું હોય તે પ્રમાણે રાખી શકો છો. મેં અહીંયા ફક્ત લીલા જ મરચાંનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી આપણે લઈશું 1 ચમચી જેટલું તેલ. હવે આપણે આ બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે જરૂરિયાત હોય તો પાણી લેવું. તો મેં અહીંયા બધું જ બરાબર મિક્સ કરી અને લોટ બાંધી દીધો છે. ગેસ પર પાણી સ્ટીમ કરવા મૂકી દીધું છે. તો હવે આપણે બનાવીશું મુઠિયા. તો મેં આ રીતે હવે લોટ બાંધી દીધો છે. તો હવે આપણે થોડું હાથમાં તેલ લઈ મુઠિયા બનાવીશું. તમારે જે પ્રમાણે બનાવવા હોય તે પ્રમાણે બનાવી શકો છો, નાના કે મોટા. મેં અહીંયા મીડિયમ સાઇઝના બનાવ્યા છે. જે મેં અહીંયા સ્ટીમની તેલમાં તેલ લગાવ્યું છે તેમાં આપણે મૂકીશું. તો મેં અહીંયા મુઠિયા બનાવી તેને સ્ટીમ કરવા સારી રીતે મૂકી દીધા છે. તો હવે આપણે એને 25 મિનિટ થવા દઈશું.
મુઠિયાને જોઈ લઈએ કે સ્ટીમ થયા છે કે નહીં. એ રીતે સ્ટીમ થઈ ગયા છે, તેથી આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે એને નાના નાના રાઉન્ડ શેપમાં કાપીશું. તો મેં અહીં હવે આને રાઉન્ડ શેપમાં કાપી નાખ્યા છે. તો હવે એનો વઘાર કરીશું. તો મેં અહીં સૌ પ્રથમ તેલ લીધું છે. ત્યાર પછી મેં અહીંયા રાઈ નાખી છે અને તલ પણ નાખ્યા છે. તો અહીં તેલ અને રાઈનો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં કઢી લીમડો નાખીશું. ત્યાર પછી આપણે એમાં જે મુઠિયા કાપ્યા છે તે નાખી દઈશું. તો હવે આપણે એને બરાબર મિક્સ કરી દઈશું. તો મેં અહીં સારી રીતે ક્રિસ્પી કરી દીધા છે. તો હવે આપણે એને ડીશમાં સર્વ કરી દઈશું. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓમ નમઃ શિવાય.